નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મોત્સવને લઈને સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ડભોઈ નગરમાં કુપોષિત બાળકોને સુપોષણયુક્ત આહાર મળી રહે તે માટે સડસઠ જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકા પંચાયત સેવા સદન ખાતે સભા હોલમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મોત્સવને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા પંદર દિવસ માટે સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભારતીય જનતા પાર્ટી સંગઠન ડભોઈ નગર ખાતે ડભોઈ તાલુકા પંચાયત કચેરી ખાતે સભા હોલમાં ડભોઈ નગરમાં કુપોષિત બાળકોને સુપોષણયુક્ત આહાર મળી રહે તે હેતુથી સડસઠ જેટલા લાભાર્થીઓને સુપોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, મહામંત્રી કિરીટભાઈ વસાવા, હિરેનભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શશિકાંતભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરમાં બાળક કુપોષણયુક્ત બાળકોની સંખ્યામાં ઘટાડો થાય અને દરેક બાળકોને સુપોષણયુક્ત આહાર મળી રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સત્તરમી સપ્ટેમ્બર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ હોય, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએથી પંદર દિવસ પખવાડિયાનો જે કાર્યક્રમ ચાલી રહ્યા છે, રોજ નવા નવા કાર્યક્રમ અંતર્ગત સમાજના કુપોષિત બાળકોની બી ચિંતા કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના જન્મદિવસ નિમિત્તે જે સુપોષણ કીટ આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ સડસઠ લાભાર્થીઓને આજે આપવામાં આવી હતી. સમાજના દરેક વર્ગના બાળકો તંદુરસ્ત રહે અને સ્વસ્થ રહે એ એમનો સંકલ્પ છે અને સ્વસ્થ ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે આ કીટો આજે ડભોઈ નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા સડસઠ લાભાર્થીઓને આપવામાં આવી છે અને એના ભાગરૂપે આજે અહીંયા અમારી સાથે જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, મારા સાથી મહામંત્રી કિરીટભાઈ અને હિરેનભાઈ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.